પાપી સ્ત્રી, તારા ગંદા કર્મોને લીધે હું તારા ઘરમાંથી જાઉં છું.
શું તમે જાણો છો કે કેટલાક ઘરો એવા હોય છે જ્યાં મા લક્ષ્મી ક્યારેય પ્રવેશ નથી કરતા? હા, કેટલીક નાની નાની ભૂલો એવી હોય છે જે લક્ષ્મીજીને ઘરથી દૂર કરી દે છે અને જ્યારે તે ઘર છોડી દે છે ત્યારે ત્યાં ફક્ત દુઃખ, દર્દ અને ગરીબીનો પડછાયો જ રહે છે. આજે આપણે જાણીશું કે કયા કાર્યો મા લક્ષ્મીને નારાજ કરે છે અને કેવી રીતે એક સ્ત્રીના કર્મો નક્કી કરે છે કે ઘરમાં સુખ રહેશે કે ગરીબી. બહુ જૂના સમયની વાત છે. એક નાના ગામમાં અમુક જ ઘરો હતા. ચારે બાજુ ખેતરો, કાચી ગલીઓ અને માટીની સુગંધ. ગામની બરોબર વચ્ચે શેઠ રામદયાળનું ઘર હતું. રામદયાળ કોઈ બહુ મોટો જમીનદાર નહોતો, પર મહેનતુ અને ઈમાનદાર માણસ હતો. ગામમાં બધા તેને માનથી શેઠજી કહેતા. તેનો અનાજનો નાનો વેપાર હતો, જે ધીમે ધીમે ચાલવા લાગ્યો હતો. સવારે સૂરજ ઉગતા જ તે કામે નીકળી પડતો અને સાંજે થાકીને ઘેર પાછો ફરતો ત્યારે તેની પત્ની સુશીલાબાઈ તેને દરવાજા પર સ્મિત સાથે આવકારતી. સુશીલાબાઈ ખૂબ જ શાંત અને સંયમી સ્ત્રી હતી. ચહેરા પર હંમેશા સાદગી દેખાતી. માથા પર નાની બિંદી, સાડીનો પલ્લો માથા પર. તે માનતી હતી કે ઘરની સાચી શોભા તેના સોના ચાંદીથી નહીં, પણ સફાઈ અને સાચા મનથી હોય છે. દરરોજ સૂરજ પહેલાં ઉઠીને તે આંગણું વાળતી, તુલસી પર જળ ચઢાવતી અને પછી ચૂલામાં દીવો પ્રગટાવતી. તેની આ જ દિનચર્યા હતી, સાદગીમાં ભક્તિ અને ભક્તિમાં અનુશાસન. ગામની સ્ત્રીઓ અવારનવાર કહેતી કે શેઠાણીના ઘરમાં તો મહાલક્ષ્મી પોતે રહે છે. રામદયાળ અને સુશીલાબાઈનો એક જ દીકરો હતો, અર્જુન. હજી તો બસ 20 વર્ષનો યુવાન, પણ સંસ્કારોમાં ઉછરેલો. અર્જુન દિવસભર પિતાના કામમાં મદદ કરતો અને રાત્રે મા પાસે બેસીને તેમની વાતો સાંભળતો. તે માને કહેતો, "અમ્મા, જ્યારે તમે તુલસી પાસે દીવો પ્રગટાવો છો ને, ત્યારે લાગે છે કે ઘરમાં સાચે જ દેવી ઉતર્યા છે." સુશીલાબાઈ હસી પડતી અને કહેતી, "બેટા, દેવી તો દરેક તે ઘરમાં રહે છે જ્યાં સફાઈ અને શ્રદ્ધા હોય. બસ તેમને માનવાવાળું હૃદય જોઈએ."
સમય વીતતો ગયો. ઘરમાં બધું બરાબર ચાલી રહ્યું હતું, પરંતુ કિસ્મતના ખેલ અજીબ હોય છે. એક દિવસ સુશીલાબાઈને હળવો તાવ આવ્યો. તેણે વિચાર્યું કે 2 દિવસમાં ઉતરી જશે, પણ તે તાવ દિવસે દિવસે વધતો ગયો. પહેલાં થાક, પછી નબળાઈ અને ધીમે ધીમે હાલત એવી થઈ કે તે રસોડા સુધી પણ ન જઈ શકી. રામદયાળે ગામના વૈદ્યને બોલાવ્યા. વૈદ્યજીએ નાડી જોઈ, કેટલીક જડીબુટ્ટીઓ આપી, પણ અસર ન થઈ. દિવસે દિવસે સુશીલાબાઈની તબિયત બગડતી ગઈ. ઘરનું વાતાવરણ જે પહેલાં હાસ્ય અને પૂજાના ધ્વનિથી ભરેલું રહેતું, તે હવે સન્નાટાથી ઘેરાવા લાગ્યું. રામદયાળ અવારનવાર રાત્રે આંગણામાં બેસીને વિચારતો, કેમ અચાનક આ બધું થઈ ગયું? ક્યાંક મારી કમાણીમાં કોઈ ભૂલ તો નથી ને, કે અમે કોઈનું દિલ તો નથી દુખાવ્યું? તે ઉપર આકાશ તરફ જોતો અને મનોમન મા લક્ષ્મીને કહેતો, "માં, જે પણ ભૂલ થઈ હોય ક્ષમા કરજો." પણ જવાબમાં માત્ર હવાના ધીમા સરસરાહટ સંભળાતા.
અર્જુન દરેક ક્ષણ માની પાસે રહેતો, તેમના માટે ઉકાળો બનાવતો, માથું દબાવતો અને ધીમે ધીમે તે સમજવા લાગ્યો કે ઘરનો પાયો માં જ હોય છે. સુશીલાબાઈના બીમાર પડતા જ ઘરનો બધો ક્રમ બદલાઈ ગયો હતો. જે રસોડું હંમેશા ચમકતું હતું, હવે તેવું ન રહ્યું. સફાઈમાં ઢીલાશ આવવા લાગી. પૂજા પણ ક્યારેક થતી, ક્યારેક નહીં. ધીમે ધીમે તે પવિત્રતા જે ઘરની ઓળખ હતી, જાણે ફીકી પડી ગઈ. એક રાત્રે જ્યારે શેઠ પોતાની પત્નીના માથા પાસે બેઠા હતા, તેણે કહ્યું, સુશીલા, હું વિચારું છું કે હવે અર્જુનના લગ્ન કરી દઉં. સુશીલાબાઈએ ધીમેથી આંખો ખોલી. આટલી જલ્દી? હજી તો તે બાળક છે. રામદયાળે કહ્યું, હવે તે બાળક નથી રહ્યો. ઘરને સંભાળવાનો સમય આવી ગયો છે અને હું ઈચ્છું છું કે જ્યાં સુધી તું છે ત્યાં સુધી નવી વહુને તારા હાથે જોઈ લે. આ કહેતા જ તેની અવાજ ભારે થઈ ગઈ. સુશીલાબાઈએ થોડીવાર વિચાર્યું, પછી બોલી, જો તમને લાગે છે કે આજ યોગ્ય છે તો કરી દો. બીજા જ દિવસે તેણે નક્કી કરી લીધું કે તે પોતાના દીકરા માટે એક સચ્ચરિત્ર અને સંસ્કારી છોકરી શોધશે, જે ઘરને ફરીથી એવી જ રીતે સજાવી દે જેવી રીતે તેની પત્નીએ કર્યું હતું.
ગામમાં ખબર ફેલાઈ ગઈ કે શેઠ રામદયાળ પોતાના દીકરા અર્જુન માટે વહુ શોધી રહ્યા છે. ચોપાલો પર બેઠેલા વડીલો હોય કે કૂવા પર વાતો કરતી સ્ત્રીઓ, બધાની વચ્ચે આ જ વાત ઘૂમી રહી હતી. કોઈ કહેતું, શેઠજીને મોટા ખાનદાનની વહુ જોઈશે, તો કોઈ જવાબ આપતું, ના, તે તો સાદગી અને સંસ્કારોવાળા ઘરની છોકરી જ પસંદ કરશે. ધીમે ધીમે આ વાત આખા વિસ્તારમાં ફેલાઈ ગઈ. દરેક જણ જાણતું હતું કે શેઠ રામદયાળ પોતાના દીકરાની ગૃહસ્થી વસાવવાની તૈયારી કરી રહ્યા છે. સંબંધોની ચર્ચા શરૂ થઈ તો આસપાસના ગામોમાંથી લોકો સૂચનો આપવા આવવા લાગ્યા. દરેક જણ પોતાના ઘરની દીકરીના વખાણ કરતો. શેઠ બધાની વાતો સાંભળતા, પણ દર વખતે તેના મનમાં એક જ વાત ઘૂમતી: સૌંદર્ય કે અમીરીથી ઘર નથી ચાલતું, ઘર તો સંસ્કારો અને સંયમથી બને છે. તે જ દરમિયાન તેનો જૂનો પરિચિત ગોવિંદજી મળવા આવ્યો. તેણે કહ્યું, શેઠજી, મારા સગાના ઘરમાં એક છોકરી છે, નામ રાધા, સીધી સાદી, ઘર સંભાળવાવાળી અને વડીલોનો આદર કરનારી. મને લાગે છે કે તે તમારા ઘરને લાયક છે. શેઠે કહ્યું, સારું, હું જઈને જોઈ આવું છું. બીજા દિવસે સવારે તે એકલા જ નીકળી પડ્યા. પહેલાના જમાનામાં પિતા જઈને છોકરી જોતા હતા. બપોર સુધીમાં શેઠ તે ગામ પહોંચ્યા જ્યાં રાધાનું ઘર હતું. ઘર સાદું હતું, આંગણું સાફ અને વાતાવરણમાં સાદગી હતી. રાધાના પિતાએ આદરથી સ્વાગત કર્યું. વાતચીત દરમિયાન રાધા પાણી લઈને આવી, માથું ઝુકાવેલું, શાંત અને સંસ્કારી. શેઠે મનોમન કહ્યું, આ જ છે તે છોકરી જેનામાં ઘર વસાવવાની સમજ છે. તે જ દિવસે શેઠે ત્યાં જ સંબંધ પાકો કરી દીધો અને કહ્યું, હવે બસ શુભ દિવસ કાઢો, હું મારી વહુને જલ્દી જ ઘેર લાવીશ.
ઘેર પાછા ફરીને તેણે સુશીલાબાઈને કહ્યું, મેં છોકરી જોઈ લીધી. નામ રાધા છે, સ્વભાવ ખૂબ સારો છે, સુરતમાં સાદગી છે, આંખોમાં આદર ઝળકે છે. સુશીલાબાઈએ શાંત સ્વરે કહ્યું, જો તમને મનથી ઠીક લાગી છે તો તે જ યોગ્ય. છોકરી તે જ સારી જે ઘરને અપનાવે. શેઠે માથું હલાવ્યું. મનને શાંતિ મળી છે, લાગે છે હવે ઘર ફરી વસી જશે. થોડા જ દિવસોમાં સંબંધ નક્કી થઈ ગયો. શુભ મુહૂર્ત નીકળ્યું અને બંને ઘરોમાં ખુશીની લહેર દોડી ગઈ. સમય વીત્યો અને લગ્નનો દિવસ આવી ગયો. સાદગીથી પણ પૂરા રીતરિવાજો સાથે લગ્ન થયા. રાધા હવે શેઠ રામદયાળના ઘરની વહુ બની ચૂકી હતી. લગ્નને થોડા અઠવાડિયા વીતી ચૂક્યા હતા. ઘરમાં નવી રોનક હતી. બધું જાણે ફરીથી જીવંત થઈ ઉઠ્યું હતું. રાધા સવારે વહેલા ઉઠતી, આંગણામાં જળ છાંટતી, તુલસીને પ્રણામ કરતી અને રસોડામાં મા અન્નપૂર્ણાનો ભોગ તૈયાર કરતી. સુશીલાબાઈના ચહેરા પર શાંતિ હતી. તેમને લાગતું હતું જાણે ઘરમાં મા લક્ષ્મી પોતે આવીને વસી ગયા હોય. પરંતુ જેમ જેમ દિવસો વીત્યા, રાધાની આદતો બદલાવા લાગી. તે હવે સવારે મોડે સુધી સૂવા લાગી અને થોડા જ દિવસોમાં આંગણાની સફાઈનો સમય બદલાઈ ગયો. પહેલાં સૂર્યોદય પહેલાં સાવરણીનો અવાજ આવતો હતો. હવે સૂરજ ઊંચો ચડી જતો તો પણ આંગણામાં વિખરાયેલા પાંદડા એમ જ પડ્યા રહેતા. એક સવારે સુશીલાબાઈ તુલસી પર જળ ચઢાવવા નીકળ્યા તો જોયું કે સાવરણી ખૂણામાં પડી છે અને રાધા હજી સુધી ઉઠી નથી. તે રૂમમાં ગયા ને ધીમેથી બોલ્યા, બેટા, હવે તો સૂરજ આંગણા સુધી આવી ગયો. ઉઠી જા. ઘરની રોનક સવારની સફાઈથી શરૂ થાય છે. રાધાએ ઊંઘરી આંખો ખોલી અને બોલી, માજી, આજે બહુ ઊંઘ આવી રહી હતી, બસ થોડું વધારે સૂવા દો. સુશીલાબાઈએ કહ્યું, બેટા, મોડે સુધી સૂવાથી મનમાં સુસ્તી આવે છે અને જ્યારે મન સુસ્ત થઈ જાય તો લક્ષ્મીજી પણ ઘરનો રસ્તો ભૂલી જાય છે. સવારની હવા અને સૂરજની કિરણો ઘરની બરકત હોય છે, તેને આમ ન ગુમાવ. રાધાએ હળવું સ્મિત આપ્યું, માજી, હું કાલથી ધ્યાન રાખીશ. પરંતુ બીજા દિવસે એ જ થયું. સૂરજ નીકળ્યો, આંગણામાં સન્નાટો રહ્યો અને તુલસીની માટી સૂકી પડી હતી. થોડા દિવસો પછી એક બીજી વાત થઈ. રાધા સાવરણી લગાવી રહી હતી ત્યારે સાવરણી ભૂલથી તેના પગને લાગી ગઈ. સુશીલાબાઈએ જોતા જ અવાજ લગાવ્યો, રાધા બેટી, સાવરણીને પગ ન લગાવતી, આ મા લક્ષ્મીનું પ્રતીક હોય છે. રાધાએ હસતા કહ્યું, અરે માજી, આ તો બસ સાવરણી છે, ભૂલથી લાગી ગઈ. હવે આમાં શું અપશુકન? સુશીલાબાઈએ સાવરણી ઉઠાવીને દિવાલ પાસે રાખતા કહ્યું, બેટા, આ જ તો ભૂલ છે. જ્યારે માણસ નાની વાતોને હળવાશમાં લે છે ત્યારે મોટી બરકતો તેનાથી નારાજ થઈ જાય છે. સાવરણી માત્ર સફાઈનું ઓજાર નથી, આ લક્ષ્મીજીનો આશીર્વાદ છે જે ગંદકી દૂર કરે છે.
રાધાએ હળવા સ્વરમાં કહ્યું, "માજી, તમે પણને દરેક વસ્તુને પૂજા બનાવી દો છો." સુશીલાબાઈ હસ્યા, પણ આંખોમાં ચિંતા ઉતરી આવી. ધીમે ધીમે રાધાનું ધ્યાન ઘરની સફાઈ અને રસોડા પરથી હટવા લાગ્યું. એક રાત્રે તે જમવાનું બનાવીને થાકી ગઈ અને એઠા વાસણો ચૂલા પાસે જ છોડીને સૂવા ચાલી ગઈ. અડધી રાત્રે જ્યારે સુશીલાબાઈ પાણી પીવા ઉઠ્યા તો જોયું કે રસોડામાં એઠા વાસણોનો ઢગલો લાગ્યો છે. સવારે તેમણે રાધાને કહ્યું, "બેટા, રસોડુમાં અન્નપૂર્ણાનું ઘર છે, ત્યાં ગંદકી છોડવી યોગ્ય નથી. રાતની ગંદકીથી નકારાત્મકતા પેદા થાય છે." રાધાએ કહ્યું, "માજી, તમે તો બસ ચિંતા કરતી રહો છો, હું સાફ કરી દઈશ ને હમણાં." સુશીલાબાઈએ ઊંડો શ્વાસ લઈને કહ્યું, "બેટા, જે કામ સાંજનું હોય તેને સવાર સુધી ટાળવું બરકતને ટાળવું છે. સાફ રસોડાથી જ સુખનો આરંભ થાય છે." રાધાએ કંઈ ન કહ્યું, પણ તેના ચહેરા પર થાક અને અનિચ્છા સ્પષ્ટ દેખાતી હતી. સાંજનો સમય હતો, સૂરજ ઢળી ચૂક્યો હતો અને ઘરમાં દીવો પ્રગટાવવાનો સમય હતો. ત્યારે જ રાધાએ સાવરણી ઉઠાવી અને આંગણું વાળવા લાગી. સુશીલાબાઈએ તરત અવાજ લગાવ્યો, "રાધા, સાંજે સાવરણી ન લગાવે બેટા, આ સમય મા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે." રાધાએ રોકાયા વિના કહ્યું, "માજી, જ્યારે દિવસમાં સમય નથી મળતો તો સાંજે જ સફાઈ કરવી પડે છે. આનાથી શું ફેર પડે છે?" સુશીલાબાઈએ દરવાજા પર ઊભા રહીને બોલ્યા, "ફેર પડે છે બેટી. સાંજે સાવરણી લગાવવાથી લક્ષ્મીજીના આશીર્વાદ બહાર નીકળી જાય છે. બરકત માત્ર કમાણીથી નથી આવતી, આદતોથી આવે છે." રાધાએ સાવરણી એક તરફ રાખી દીધી અને બોલી, "માજી, હું તમારી ઇજ્જત કરું છું, પણ હવે જમાનો બદલાઈ ગયો છે. લોકો આ બધી વાતો નથી માનતા." સુશીલાબાઈએ શાંત સ્વરે કહ્યું, "બેટા, જમાનો બદલાઈ શકે છે, પણ ઘરનો પાયો નહીં. જે પરંપરાથી જોડાયેલો રહે તે જ સ્થિર રહે છે."
થોડા દિવસો પછી એક બીજી ઘટના થઈ. રાધાએ જમવાનું પૂરું થયા પછી એંઠા વાસણો ચૂલાની ઉપર મૂકી દીધા. જ્યારે સુશીલાબાઈએ જોયું તો બોલ્યા, "બેટા, ચૂલો માં અન્નપૂર્ણાનું આસન છે, ત્યાં એંઠા વાસણો નથી રખાતા." રાધાએ ઉપર જોયા વિના કહ્યું, "માજી, મેં બસ જગ્યાની કમીથી મૂકી દીધા હતા, પછીથી ધોઈ નાખીશ." સુશીલાબાઈએ કહ્યું, "રસોડામાં પવિત્રતા સૌથી જરૂરી છે. જો ચૂલા પર ગંદકી હશે તો લક્ષ્મીજીની કૃપા પણ ઘટી જશે." રાધાએ હસતા કહ્યું, "માજી, દરેક વસ્તુમાં દેવી શોધવાનું બંધ કરો. જમવાનું તો મેં બનાવી જ દીધું ને, હવે થોડીવારમાં બધું સાફ થઈ જશે." સુશીલાબાઈએ કોઈ જવાબ ના આપ્યો. તેમના ચહેરા પર નિરાશા હતી, પણ મનમાં હજી પણ આશા હતી કે કદાચ એક દિવસ રાધા આ વાતોનો અર્થ સમજી લેશે. ધીમે ધીમે ઘરનું વાતાવરણ બદલાવા લાગ્યું. પહેલાં જ્યાં સવારે પૂજાની ઘંટડી વાગતી હતી, હવે સન્નાટો રહેતો હતો. તુલસી પાસે માટી સુકાઈ ગઈ હતી, દીવો ઓલવાયેલો રહેતો હતો. સુશીલાબાઈ હજી પણ દરરોજ સવારે તુલસીની સામે ઊભા રહીને કહેતા, "હે માં, આ ઘર પર તારી કૃપા જાળવી રાખજે, મારી વહુને સાચી સમજ આપજે." પરંતુ જાણે ઘરની રોશની ધીમે ધીમે ઓછી થતી જઈ રહી હતી.
શેઠ રામદયાળ હવે ચિંતિત રહેવા લાગ્યા હતા. તેમને લાગતું ઘરમાં કોઈ અદૃશ્ય ભારેપણું ફેલાઈ ગયું છે. એક દિવસ તેણે સુશીલાબાઈને કહ્યું, સુશીલા, અજીબ વાત છે, હવે કામમાં મન નથી લાગતું, જાણે બરકત ક્યાંક ગુમ થઈ ગઈ હોય. સુશીલાબાઈએ ચૂપચાપ માથું ઝુકાવી દીધું. તેમને ખબર હતી કે આ બધું રાધાની બેદરકાર આદતોનું પરિણામ છે, પણ તે હજી પણ તેને ઠપકો આપવા નહોતા માંગતા. તેમનો વિશ્વાસ હતો કે પ્રેમથી સમજાવવાથી રાધા બદલાઈ જશે. સમય વીતતો ગયો અને ઘરની રોનક ધીમે ધીમે જાણે માટીમાં મળવા લાગી. પહેલાં જ્યાં સવારે તુલસી પાસે દીવો પ્રગટતો હતો, હવે ત્યાં ધૂળ જામવા લાગી હતી. રાધા હવે મોટે ભાગે ઉદાસ કે વ્યસ્ત રહેતી. સફાઈ અડધી અધૂરી, પૂજા ક્યારેક ક્યારેક, અને ઘરમાં હવે તે પોતાપણું નહોતું જે પહેલાં દરેક ખૂણામાં ઝલકતું હતું. શેઠ રામદયાળે સૌથી પહેલાં બદલાવ પોતાના વ્યાપારમાં અનુભવ્યો. પહેલાં જે સોદા ફાયદાકારક રહેતા, હવે ખોટમાં જવા લાગ્યા. ગોદામમાં અનાજમાં કીડા લાગી ગયા, કેટલાક સોદા અટકી ગયા અને જૂના ગ્રાહકો ધીમે ધીમે દૂર થવા લાગ્યા. શેઠ ઘણી રાતો જાગીને હિસાબ કિતાબ જોતા, પણ સમજી નહોતા શકતા કે ભૂલ ક્યાં થઈ રહી છે. એક સાંજે તેણે સુશીલાબાઈને કહ્યું, સુશીલા, અજીબ વાત છે, હવે કામમાં મન નથી લાગતું, જાણે બરકત ક્યાંક ગુમ થઈ ગઈ હોય.
સુશીલાબાઈએ ધીમા સ્વરે કહ્યું, બરકત ત્યારે ગુમ થાય છે જ્યારે ઘરની પવિત્રતા ઓછી થવા લાગે. મહાલક્ષ્મી ત્યાં નથી ટકતી જ્યાં ગંદકી અને લાપરવાહી ઘર કરી જાય. શેઠે ઊંડો શ્વાસ લીધો. તું કહેવા માંગે છે કે? તે આગળ ન બોલ્યા, પણ બંનેની નજરો એક જ દિશામાં ઉઠી, રાધા તરફ. રાધા પણ આ બધું જોતી હતી, પણ તેને લાગતું કે આ બસ સમયની માર છે. એક દિવસ જ્યારે શેઠ ગુસ્સામાં બોલ્યા, દરેક કામ ઊંધું કેમ થઈ રહ્યું છે? તો રાધાએ કહ્યું, પિતાજી, આ બધું અંધવિશ્વાસ છે. વેપારમાં ઉતાર ચઢાવ તો થતા રહે છે. શેઠે આંખો મોટી કરી. તું નહીં સમજે વહુ, જ્યારે ઘરની સ્ત્રીઓ રીત ભૂલી જાય છે ત્યારે ઘરની બરકત પોતે રસ્તો ભૂલી જાય છે. તે દિવસ પછી વાતાવરણ વધારે ભારે થઈ ગયું. ઘરમાં નાની મોટી વસ્તુઓ તૂટવા લાગી. રાધાએ ધ્યાન આપવાનું બંધ કરી દીધું હતું. સાવરણી ત્યાં જ ખૂણામાં પડી રહેતી. રસોડામાં વાસણો ક્યારે સાફ ન રહેતા. સુશીલાબાઈ હવે મોટે ભાગે ચૂપ રહેવા લાગ્યા હતા. તે દરરોજ સાંજે તુલસી પાસે બેસીને મનોમન કહેતા, હે માં, હવે કંઈક તું જ કર. એક રાત્રે જોરદાર પવન ફૂંકાયો અને આંગણામાં રાખેલો દીવો બુઝાઈ ગયો. તે જ પળે ગોદામમાંથી ખબર આવી, શેઠજી, આગ લાગી ગઈ. શેઠ દોડ્યા, પણ બહુ મોડું થઈ ચૂક્યું હતું. ગોદામનું અડધું અનાજ બળીને ખાખ થઈ ગયું હતું. ગામના લોકો કહેતા, આવું તો પહેલાં ક્યારેય નહોતું થયું. રામદયાળ ત્યાં જ બેસી ગયા. માથા પર હાથ રાખીને બોલ્યા, લાગે છે મહાલક્ષ્મીએ સાચેમાં મોં ફેરવી લીધું છે. ઘેર પાછા ફરતી વખતે તેની આંખોમાં આંસુ હતા. તે રાત્રે ઘરમાં કોઈ ન બોલ્યું. શેઠના દિલમાં પહેલીવાર આ અહેસાસ બેસી ગયો હતો કે હવે જો કંઈ ન બદલાયું તો આ ઘરની ખુશીઓ ક્યારેય પાછી નહીં આવે.
શેઠની મહેનત, નામ અને ઇજ્જત બધું એકસાથે ડૂબી ગયા. ઘરનું વાતાવરણ પણ હવે બદલાઈ ચૂક્યું હતું. પહેલાં જ્યાં દરરોજ સવારે પૂજાની ઘંટડી અને તુલસીની સુગંધ થતી હતી, ત્યાં હવે સન્નાટો હતો. શેઠ રામદયાળ દિવસ રાત ચિંતાઓમાં ડૂબેલા રહેતા. રાત્રે અવારનવાર ઉસરીમાં બેસીને બબડતા, "મા લક્ષ્મી, ક્યાં જતી રહી તું?"
એક સાંજે શેઠ ઘેર પાછા ફર્યા. ચહેરો ગુસ્સાથી લાલ હતો. તે આંગણામાં બેસી ગયા અને એકદમ બોલ્યા, "બસ, હવે વધારે સહન નથી કરી શકતો હું આ બધું." સુશીલાબાઈ ચોંકી ગયા. "શું થયું જી?" શેઠે જોરથી કહ્યું. "શું કહું, બધું ખતમ થઈ ગયું. મહેનત, ઇજ્જત, કારોબાર બધું બળીને રાખ થઈ ગયું અને હું જાણું છું કે આ બધું કોના કારણ થયું છે." તેની નજર રાધા પર ટકી ગઈ, જે પાસે જ ઊભી હતી. રાધા ગભરાઈ ગઈ. ધીમા સ્વરે બોલી, "પિતાજી, મારાથી શું ભૂલ થઈ છે? હું તો દરરોજ મારું કામ કરું છું." શેઠનો સ્વર ભારે અને ધ્રુજતો હતો. "કામ? તે ઘરનું રૂપ બદલી દીધું, વહુ. ન સફાઈ, ન શ્રદ્ધા, ન સવારનો દીવો. જ્યારે સ્ત્રી ઘરની મર્યાદા ભૂલી જાય છે, તો લક્ષ્મીજી પણ તેનો સાથ છોડી દે છે. જે દિવસે તું આ ઘરમાં આવી, તે જ દિવસથી બરકત ઘટવા લાગી." રાધાની આંખો ભરાઈ આવી. તે રડતા બોલી, "મેં કોઈનું ખરાબ નથી ઈચ્છ્યું, પિતાજી. મેં બસ મારા ઢંગથી જીવવાની કોશિશ કરી. જો પૂજામાં મોડું થઈ જાય કે સફાઈમાં કમી રહી જાય, તો શું બધા વિનાશનું મૂળ હું જ છું?"
શેઠ ગુસ્સાથી ઊભા થયા અને બોલ્યા, "હા, કારણ કે ઘરનો પાયો સ્ત્રીના કર્મોથી ટકે છે. જો તે જ ઢીલી થઈ જાય તો આખું ઘર પડી ભાંગે છે. તારા આવ્યા પછી ન શાંતિ બચી, ન બરકત. હવે હું તને કંઈ વધારે નથી કહી શકતો. બસ એટલું કે આ ઘરમાંથી જા રાધા, જા અને તારા કર્મો પર પોતે વિચાર કર." રાધા સ્તબ્ધ રહી ગઈ. તેણે ધ્રુજતા અવાજે કહ્યું, "માજી, તમે તો કંઈ કહો. શું સાચેમાં મારા જ કારણે આ બધું થયું?" સુશીલાબાઈની આંખોમાં આંસુ હતા, પણ શબ્દ ના નીકળ્યા. રાધાના ગાલ પર આંસુ લૂંટાઈ પડ્યા. શેઠે કડક સ્વરે કહ્યું, "હવે આ ઉંબરાને પાર ન કરતી જ્યાં સુધી મન અને ઘર બંને પવિત્ર ન થઈ જાય."
રાધાએ કંઈ પણ બોલ્યા વિના માથું ઝુકાવ્યું. તેણે ધીમેથી ઉમરો પાર કર્યો. તે જ ઉમરો જ્યાંથી થોડા મહિના પહેલાં તેણે પહેલીવાર પગ મૂક્યો હતો. અને રાધા કંઈ પણ કહ્યા વિના, કોઈ સામાન વિના, આંસુઓથી ભીંજાયેલી સાડીમાં તે ઘરમાંથી નીકળી ગઈ. પગ ભારે હતા, પણ મનમાં એક સંકલ્પ સળગી રહ્યો હતો. હવે તે મા લક્ષ્મી પાસે ક્ષમા માંગશે, ભલે તેના માટે તેને પોતાને મિટાવી દેવું કેમ ન પડે. રાત ઠંડી હતી, રસ્તો સૂનસાન. ગામની બહાર નીકળતા જ ગાઢ જંગલ શરૂ થઈ ગયું. વૃક્ષોના છાંયડાના ચાંદની કિરણો પણ મુશ્કેલીથી પહોંચતી હતી.
તે એક જૂના વડના ઝાડ નીચે બેસી ગઈ. આંસુ રોકાઈ નહોતા રહ્યા, પણ અંદર એક અજીબ દ્રઢતા હતી. તેણે હાથ જોડીને કહ્યું, "માં, જ્યાં સુધી તમે દર્શન નહીં આપો, હું ન અન્ન ગ્રહણ કરીશ, ન જળ." રાત વીતી, દિવસ નીકળ્યો. ભૂખે શરીર તોડી નાખ્યું, પણ તેનું મન વધારે મજબૂત થતું ગયું. ત્રીજા દિવસે જ્યારે સૂરજ ઢળવા આવ્યો, તો ચારે બાજુ અચાનક હળવો પ્રકાશ ફેલાવા લાગ્યો. રાધાએ આંખો ખોલી. સામે સુનેરી આભા હતી અને તે આભામાંથી નીકળ્યો એક દિવ્ય સ્વર. રાધા ધ્રુજતા ઊભી થઈ. "મા લક્ષ્મી, શું સાચેમાં તમે મારી સામે છો?" મા લક્ષ્મી હસ્યા. તેમનો ચહેરો પ્રકાશથી ભરેલો હતો. "હા બેટી, હું આવી છું. તારું આહ્વાન સાચું હતું. તારા પશ્ચાતાપે મને અહીં ખેંચી લાવ્યા. પણ કહે, તું દુઃખી કેમ છે?" રાધા જમીન પર ઝૂકી ગઈ. આંસુઓથી ભરેલા સ્વરે બોલી, "માં, મારાથી બહુ ભૂલ થઈ. મેં તમારી પરંપરાઓની અવગણના કરી. સાસુજીની વાતોને જૂની માન્યતા સમજી અને હવે મારા કારણે બધું નષ્ટ થઈ ગયું. કૃપા કરીને કહો માં, આખરે મેં કઈ કઈ ભૂલ કરી?" મા લક્ષ્મીનો સ્વર મધુર હતો, પણ ગંભીર. "બેટા, સાંભળ. જ્યારે કોઈ સ્ત્રી આ ભૂલો કરે છે, ત્યારે હું પોતે જ તે ઘરથી દૂર ચાલી જાઉં છું." પછી તેમણે પોતાની ઉજળી હથેળી ઉઠાવી અને એક એક કરીને જણાવ્યું. પહેલી ભૂલ, તેમણે કહ્યું, જ્યારે કોઈ સ્ત્રી સાવરણીને પગથી લગાવે છે, તો તે મા લક્ષ્મીનું અપમાન કરે છે, કારણ કે સાવરણી જ સ્વચ્છતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. બીજી ભૂલ, જ્યારે એંઠા વાસણો ચૂલા પર રાખવામાં આવે છે, તો અન્નની દેવી મા અન્નપૂર્ણા નારાજ થાય છે. જ્યાં અપવિત્રતા રહે છે, ત્યાં હું પ્રવેશ નથી કરતી. ત્રીજી ભૂલ, જ્યારે ઉમરા પર બેસીને ભોજન કરવામાં આવે છે, તો તે સ્થાન જે સ્વાગત અને આશીર્વાદનું હોય છે, અશુદ્ધ થઈ જાય છે. હું ઉમરા પરથી પાછી ફરી જાઉં છું. ચોથી ભૂલ, જ્યારે સાંજના સમયે સાવરણી લગાવવામાં આવે છે, તો તે મારા આગમનના સમયે મને જ ઘરની બહાર કાઢી મૂકે છે. પાંચમી ભૂલ, જ્યારે સ્ત્રીઓ મોડે સુધી સૂએ છે અને સૂરજ નીકળ્યા પછી પણ ઘર બંધ રહે છે, તો આળસના કારણે ઘરની ઊર્જા નષ્ટ થાય છે. હું આવા ઘરોમાં નથી રોકાતી. છઠ્ઠી ભૂલ, જ્યારે આંગણાની સફાઈ નથી થતી, તો ત્યાં નકારાત્મકતા ફેલાય છે અને હું ત્યાંથી જ પાછી ફરી જાઉં છું જ્યાં ગંદકી જોઉં છું. સાતમી ભૂલ, જ્યારે એંઠા વાસણો આખી રાત રસોડામાં પડ્યા રહે છે, તો તે અંધકારને બોલાવે છે અને હું આવા ઘરોમાંથી વિદાય લઈ લઉં છું. આઠમી ભૂલ, જ્યારે કોઈની સામે દરવાજાને પગથી કે થૂકથી ઠોકવામાં આવે છે, તો તે ઘરની મર્યાદાને ઈજા પહોંચાડે છે. હું ત્યાં ટકી નથી શકતી જ્યાં આદર ન હોય. નવમી ભૂલ, જ્યારે ઘરમાં ઝઘડો અને કડવાશ રહે છે, તો મારું સ્વરૂપ જે શાંતિ છે, ત્યાં ટકી નથી શકતું.
10મી ભૂલ. અને જ્યારે સ્ત્રીઓ પોતાની પૂજા, સફાઈ અને સંયમને હળવાશમાં લે છે, તો તે પોતે પોતાના હાથે સુખના દ્વાર બંધ કરી દે છે.
માં લક્ષ્મીની અવાજ ધીમી થઈ. યાદ રાખ બેટી, હું હંમેશા ત્યાં જ વસું છું જ્યાં સ્વચ્છતા, શ્રદ્ધા અને સાચું મન હોય છે. આ રીત નથી, જીવનનું સંતુલન છે. રાધાની આંખોમાંથી આંસુ રોકાઈ નહોતા રહ્યા. તેણે ધ્રુજતા કહ્યું, માં, હવે સમજી. ઘરની રોનક સજાવટથી નહીં, આદર અને પવિત્રતાથી આવે છે. મા લક્ષ્મી હસ્યા. તે ભૂલ માની છે. હવે તારું ઘર ફરી ઉજળશે. જા બેટી, તારા સાસરે પાછી જા. તારા પાછા ફરતા જ બરકત પણ પાછી ફરશે. એટલું કહીને દેવીનું રૂપ ધીમે ધીમે પ્રકાશમાં વિલીન થઈ ગયું. રાધા ત્યાં જ ઝૂકી રહી, હાથ જોડીને બોલી, માં, હું તમારું વચન નિભાવીશ. હવે આ જન્મમાં ફરી કોઈ આવી ભૂલ નહીં કરું. પછી તેણે માથું ઉઠાવ્યું, આંસુઓમાં સ્મિત હતું અને પગ ગામ તરફ વધાર્યા. જેમ જ તેણે ઉંબરો પાર કર્યો, સુશીલાબાઈ દોડીને આવ્યા અને આંસુઓ સાથે બોલ્યા, રાધા, તું પાછી આવી? રાધાએ કહ્યું, માજી, મેં બધું સમજી લીધું છે. મા લક્ષ્મી ઘરમાં ત્યારે જ વસે છે જ્યારે સફાઈ, પૂજા અને શ્રદ્ધા સાથે હોય. તે જ દિવસથી ઘરમાં ફરી રોનક પાછી આવી. વ્યાપાર સંભાળી ગયો અને આખા ગામમાં ચર્ચા થવા લાગી કે શેખજીના ઘરમાં મા લક્ષ્મી ફરીથી વસી ગયા છે. મિત્રો, યાદ રાખો, જે સ્ત્રીઓ ઘરમાં ગંદકી રાખે છે, મોડે સુધી સૂવે છે, રસોડામાં એઠા વાસણો છોડે છે, સાંજે સાવરણી લગાવે છે, ઉમરા પર બેસે છે કે સફાઈને હળવાશમાં લે છે, તે ઘરમાં ક્યારેય મા લક્ષ્મી પ્રવેશ નથી કરતા. આવા ઘરોમાં સુખ નથી ટકતું, પણ ગરીબી અને દુઃખનો વાસ બની જાય છે. મા લક્ષ્મી તે જ ઘરોમાં નિવાસ કરે છે જ્યાં સ્વચ્છતા, સચ્ચાઈ અને શ્રદ્ધા હોય. તો બહેનો અને ભાઈઓ, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં મા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે, તો આ 10 ભૂલોને આજથી જ છોડી દો અને તમારા ઘરને પવિત્ર રાખો. જો તમને મા લક્ષ્મી અને રાધાની આ વાર્તા સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરો, પોતાના બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો અને આવી જ આધ્યાત્મિક અને પ્રેરણાદાયક કથાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને કમેન્ટમાં બધા લોકો જરૂર લખે, જય મા લક્ષ્મી.
પાપી સ્ત્રી, તારા ગંદા કર્મોને લીધે હું તારા ઘરમાંથી જાઉં છું.